ગુજરાત ગેસ કંપની દ્વારા ગ્રાહકોની સાથે કંપની એક્ટનું ઉલ્લંઘન કરી છેતરપિંડી કરતો હોવાનો આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા આદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડાજણ ખાતે આવેલ ગુજરાત ગેસ કંપની ખાતે પહોંચી જનરલ મેનેજરને આદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે ગુજરાત ગેસ કંપની દ્વારા ગ્રાહકોની સાથે કંપની એક્ટનું ઉલ્લંઘન કરી છેતરપિંડી કરવામાં આવી રહી છે જે મુદ્દો કોંગ્રેસ પાર્ટીના ધ્યાન આવ્યું છે જેથી સાબિત થાય છે કે ગ્રાહકોને જે સુવિધા પૂરી પાડવાની શરતો જે નિયમમાં હોય છે તેને નજરઅંદાજ કરી કંપની કામ કરે છે ગ્રાહકો સાથે છેતરપિંડી સમાન છે જે મુદ્દો કોંગ્રેસ પાર્ટીના ધ્યાન આવ્યો છે જેથી સાબિત થાય છે કે ગ્રાહકોને જે સુવિધા પૂરી પાડવાની શરતો જે નિયમમાં હોય છે તેને નજરઅંદાજ કરી કંપની નફાખોરીનું કામ કરે છે તે ગ્રાહકો સાથે છેતરપિંડી સમાન છે જેને લઈને અસરકારક આંદોલન અને સુવિધા નહીં તો બી નહીં તેવા કહી જો કંપની દ્વારા ગ્રાહકોના હિતમાં ગાંધી ચિંતી માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું મનીષભાઈ સૂર્યવંત સુરત કોંગ્રેસ કોંગ્રેસના સિનિયર છું આજે અમારે ગુજરાત ગેસ કંપનીને અહીં આવીને અમારો ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો ખરેખર એ કાર્યક્રમને અમારો સફર બનાવવામાં સરકાર જે પોલીસ જવાનથી અમારા કેટલાક કાર્યકર્તાઓની ટીટલ કરવામાં આવી છે કે ખરેખર ઉઘરો રથ માત્ર છે ગઈકાલે બી અમે પોલીસ કમિશનરશ્રીને જે આવેદનપત્ર આપેલો હતું ત્યારે અમે કીધેલો હતો કે જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે ધરનાના કે કોઈપણ કાર્યક્રમ કરતો હોય ન્યાય માટે તો તેને તરત તિરંગ કરી દેવામાં આવે છે તો આજે તે જ વસ્તુ ન્યાય આપવાના બદલે આજે તે જ વસ્તુ કરવામાં આવી છે ખરેખર જે ગુજરાત ગેસ કંપની જે વિદેશી કંપની ચાલતી હતી તો તે વખતે નિયમિત ગેસના બિલો આવતા હતા અને નિયમિત ગેસના બિલ આવતા હતા નિયમિત તરત જે પણ ગ્રાહક અરજી કરે ને તરત ગેસ લાઈન મળી જતી હતી અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગયું છે કે ગુજરાત ગેસ કંપનીએ પોતે એના હસ્તક કરી દીધું છે હવે એના હસ્તક કરવામાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપી દીધી છે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપવાના કારણે છ સો આઠ આઠ મહિને બિલો આપવામાં આવે છે હવે છસો આઠ આઠ મહિને બિલ આપવામાં આવે ગરીબ મધ્યમ વર્ગના માણસને એને તેના પર ટેક્સો લાગવામાં આવે અને જેટલા યુનિટ વધે એટલે તે યુનિટનો પર યુનિટના પછી પૈસા વધારે કરવામાં આવે છે તો મારું કે કોંગ્રેસ પાર્ટીનું કહેવાનું એ થાય છે કે લોકોને ન્યાય મળે અને દર મહિને રેગ્યુલર લાઇ આપણા ગેસ બિલ આપે તેવી અમારી માગણી માટે અમે આજે પર ઉપર છે અને અમારા કાર્યકર્તાઓને જે દીકર કર્યા છે તે ખરેખર તે ખડવાને પાત્ર છે અમે ચલાવી લઈશું નહીં અમે ગાંધી ચિંતે માર્ગાડો રાખ્યો છે